એવી સભાના મંચ પર ઉપસ્થિત સર્વે મહેમાનશ્રીઓ કે જેઓ હંમેશા નિત નવા કાર્યક્રમોમાં નવીન પ્રેરણા પૂરી પાડતા રહે છે, તો સાથે જ શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થીઓ જેને આજે સન્માનિત કરવામાં આવ્યા છે. તો આજે આ જે માહોલ છે તે જોઈને મને ચાણક્યની એક ઉક્તિ યાદ આવે છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર સર્જન ઉસકી ગોદ મેં પલતે હૈ. ખરેખર આજનો માહોલ જોઈને એવું થાય છે કે કંઈક કરી નાખીએ, કંઈક એવી નવી ઉર્જા આપણને પ્રાપ્ત થઈ છે કે જેનાથી આપણે આખું સમાજને આપણે બદલી શકીએ છીએ. તો આજે પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. આજના દિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. પણ એમની એક વાત, એક પ્રસંગ મને યાદ આવે છે અહીં કે જ્યારે તેઓ પ્રોફેસર તરીકે અધ્યાપન કાર્ય કરાવતા હતા ત્યારે તેઓ ખૂબ જ ઉત્સાહ અને પ્રેમથી બાળકોને, વિદ્યાર્થીઓને અધ્યાપન કરાવે છે. ત્યારે એક દિવસ એમનો એક વિદ્યાર્થી તેમની પાસે આવે છે અને તેમને પ્રશ્ન કરે છે કે સાહેબ, તમે એટલા ઉત્સાહથી રોજ જ અમને અભ્યાસ કરાવો છો, પણ અમારામાંના કેટલાક વિદ્યાર્થીઓ એમાં ધ્યાન આપતા નથી, તો તમને ખોટું નથી લાગતું? ત્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને હસતા હસતા જવાબ આપ્યો કે મારા વર્ગમાં જો સો બાળકો હશે, સો વિદ્યાર્થીઓ હશે, પણ એમાંથી જો એક પણ વિદ્યાર્થીને જો હું મારું શિક્ષણ આપી શકીશ તો એ મારા માટે એક પુરસ્કાર સમાન હશે. મારું કાર્ય, હા, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને ત્યારે વિદ્યાર્થીને કહે છે કે મારું કાર્ય, મારું કર્તવ્ય શિક્ષણ વહેંચવાનું છે, માટે હું મારું કાર્ય નિરંતર કર્યા કરીશ. માટે મિત્રો, અહીં આ પ્રસંગ પરથી આપણને પણ એવી પ્રેરણા મળે છે કે આપણા વર્ગમાં આવતા દરેકે દરેક વિદ્યાર્થી એક દીવો પ્રગટાવવાના એક અવસર સમાન છે. તો આપણને જે લાહવો મળ્યો છે એને આપણે ભરપૂર મેળવીએ અને એનો લાભ લઈએ, તો જ સાચા અર્થમાં આજના દિવસે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને જન્મદિવસની સાચી ભેટ આપી શકીશું. તો મારું પણ એક સ્વપ્ન હતું એક દિવસ કે હું સફળ શિક્ષિકા બનું, પણ ખબર ના હતી કે સફળ થવા માટે ઘણો પરિશ્રમ અને સંઘર્ષ કરવો પડશે. તો મારી હું વાત કરીશ થોડીક. શિક્ષક થવાનું સ્વપ્ન હતું, શિક્ષક થવાનું સ્વપ્ન હતું, સફળ થવાની કલ્પના હતી. શિક્ષક થવાનું સ્વપ્ન હતું, સફળ થવાની કલ્પના હતી, પણ જ્યારે નજરો ઊંચી કરીને જોયું ને તો તાલીમ ભવનનું પગથિયું હતું. તો મારા જીવનમાં આજ દિન સુધી એ જ તાલીમ ભવનનું પગથિયું હું ચડ્યા જ કરું છું અને મને એમાંથી નિત નવી ઉર્જા મળ્યા કરે છે.
મારા માતા શિક્ષિકા અને પિતા નર્મદા નિગમમાં સરકારી કર્મચારી, એટલે નાનપણથી જ અમને સરકારી શાળા અને સરકારી કચેરીનો માહોલ મળ્યો છે. માટે પ્રામાણિકતા, નિષ્ઠા અને સમય સૂચકતા એ પહેલેથી જ વર્તનમાં વણાયેલા છે. માટે હું મારું જે પણ કંઈ કાર્ય કરું છું એમાં મારે પહેલાં આયોજન જોઈએ, ભલે નાનું કાર્ય હોય પણ આયોજનપૂર્વક કરેલું કાર્ય ખૂબ સરસ રીતે આપણે પૂર્ણ કરી શકીએ છીએ, એવું મારા અનુભવથી હું કહી શકું છું. તો મારી આ શિક્ષક તરીકેની કારકિર્દી વર્ષ બે હજાર પાંચ છમાં સ્ત્રી અધ્યાપન મંદિર રાજપીપળાથી પીટીસીના અભ્યાસ દ્વારા શરૂ થઈ. ત્યારબાદ વર્ષ બે હજાર સાતમાં પ્રાથમિક કન્યા શાળા નેત્રંગ શાળામાં વિદ્યા સહાયક તરીકે મારી નિમણૂક થઈ અને ત્યાંથી ત્યાંના હું વરિષ્ઠ શિક્ષકો પાસેથી શાળાની કામગીરી અને વહીવટી કામગીરી ખૂબ સારી રીતે હું શીખી અને મને ઘણો ઘણો સારો અનુભવ મળ્યો. ત્યારબાદ સાથે સાથે મેં બાહ્ય વિદ્યાર્થી તરીકે સ્નાતક અને અનુસ્નાતકની પદવી મેળવી અને વર્ષ બે હજાર ચૌદમાં ધોરણ છ થી આઠમાં વિકલ્પ સ્વીકારી ભરૂચ તાલુકાની પ્રાથમિક કન્યા શાળા મનુબર શાળામાં આજ દિન સુધી હું કાર્યરત છું. મને દાયકા જેટલો સમય આ શાળામાં થઈ ગયો છે, પણ મારા આ શિક્ષક તરીકેના જે બીજો પડાવ અહીં શરૂ થયો એમાં મેં અનુભવ કર્યો કે શિક્ષકનું કાર્ય ફક્ત પાઠ્યપુસ્તક સુધી સીમિત નથી, પરંતુ વિદ્યાર્થીઓની જે સમસ્યાઓ છે તેને ઓળખીને એનો ઉકેલ લાવવો પણ ખૂબ જરૂરી છે. માટે વર્ગખંડમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવીને નાના નાના જે બાળકોની સમસ્યાઓ હતી એને ઉકેલ લાવવા માટે ક્રિયાત્મક સંશોધન શરૂ કર્યું અને એનામાં મને ઘણી સફળતા પણ ઘણી મળી. સાથે જ જે મને પરિણામ મળ્યા એ બધા જ પરિણામને મેં નવતર પ્રયોગ તરીકે ઇનોવેશન ફેસ્ટિવલમાં સતત ત્રણ વર્ષથી હું રજૂ કરું છું અને ગત વર્ષે મારો મારો નવતર પ્રયોગ ઝોન કક્ષા સુધી પસંદગી પામ્યો હતો. તો મારા આ દરેક કાર્યો જે સિદ્ધિ મને મળી છે એમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ દ્વારા ઘણી પ્રેરણા અને પ્રોત્સાહન મને પૂરું પડ્યું છે. સાથે જ આજે ગુજરાત રાજ્યના દીક્ષા પોર્ટલ પર ભરૂચ જિલ્લાનો એક કોર્સ ભરૂચની સ્થાનિક લોકબોલી અંતર્ગત મૂકવામાં આવ્યો છે, જે ઉપલબ્ધ છે શિક્ષકો માટે. તો એ કોર્સ ટીમ એ કોર્સ ભરૂચ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. એમાં મેં ટેકનિકલ ટીમ અને કોર્સ ટીમમાં મેં મારો ફરજ બજાવી છે. તો જ્યારે આજે શિક્ષકો, ગુજરાતના શિક્ષકો એમાં કોર્સમાંથી પ્રેરણા મેળવી રહ્યા છે, શીખી રહ્યા છે, તો એ જોઈને મને ગૌરવની લાગણી અનુભવાય છે કે હું એનો એક ભાગ બની શકી છું. સાથે જ મારી જે આ કારકિર્દી છે એમાં મને ઘણા મોડ્યુલ લેખન, ઘણી કાર્યશાળાઓ અને રાજ્યકક્ષાના કેટલાક મોડ્યુલ એબ્સ્ટ્રેક્ટ છે એ લખવાનો મને મોકો મળ્યો છે. સાથે સંઘર્ષ પણ ઘણો કર્યો, પણ તેમાંથી વેગ પણ ઘણો મળ્યો અને આજે હું અહીંયા મંચ પર ઉપસ્થિત છું તે એ બધા કાર્યોને જ આભારી છે. પણ તે સમયના જે ઉજાગરા અને જે સંઘર્ષ અને જે કાર્ય છે એનું પરિણામ મને આજે મળતું લાગે છે.
આ માટે હું અહીં જે હાજર છું, મને અહીંયા જે સન્માન મળ્યું છે તેની હકદાર હું એકલી તો નથી જ, પણ સાથે મારા પરિવારજનો, મારા માતા પિતા, મારી સાથે જે શિક્ષક મિત્રોએ મને જાણી અજાણી મને પ્રેરણા પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને મારા બાળકો, એ બધા જ એમાં હકદાર છે. તો આજના આ ગર્વાન્વિત ક્ષણે મારી કારકિર્દીમાં, મારા વ્યવસાયિક કાર્યમાં મને જે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે, તો હું આજે વચન આપું છું કે મારી શૈક્ષણિક કારકિર્દીમાં હું આવી જ રીતે નિત નવા કાર્યો સર્જનાત્મકતા અને નવીનતાની સાથે કરતી રહીશ. અંતમાં હું એટલું જ કહીશ, દીવો બની ઝળહળવું છે, દીવો બની ઝળહળવું છે, પ્રકાશ બની ફેલાવવું છે. દીવો બની ઝળહળવું છે, પ્રકાશ બની ફેલાવવું છે. ફક્ત શબ્દોમાં નહીં પરંતુ કર્મમાં આવીને, ફક્ત શબ્દોમાં નહીં પણ કર્મમાં આવીને પ્રેરણા બની દેખાવું છે, પ્રેરણા બની દેખાવું છે. આજે જે બાળકો આપણી પાસે આવે છે તે લોકો માટે આપણે કંઈક તો આપણું સમયનું બલિદાન આપી શકીએ છીએ. માટે જ બાળ હૃદયમાં એવી મારે પ્રેરણા, પ્રેમ ઉત્પન્ન કરવો છે કે જેના આધારે તેઓને જીવનનું આજે સાચું સત્ય શિક્ષણ છે તે મારે આપવું છે. અસ્તુ, જય ભારત, જય હિન્દ, જય શિક્ષણ.
ખૂબ ખૂબ ધન્યવાદ.